Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ Additional District and Sessions Court દ્વારા નાગડોલ ગામના બે હજાર અઢારના હુમલાના કેસમાં સંડોવાયેલ પિતા અને બે પુત્રોની કરી સજા. ડભોઈ તાલુકાના ચાંદોદ પોલીસ સ્ટેશનમાં નાગડોલ ગામનો વર્ષ બે હજાર અઢારમાં નોંધાયેલ મારક હથિયારો વડે હુમલો કરી ફરિયાદી તેના ભાઈઓને ઈજા પહોંચાડવા સંબંધે ડભોઈ Additional District and Sessions Court દ્વારા ગુનો પુરાવાર થતા હુમલો કરનાર પિતા અને બે પુત્રો કુલ ત્રણ લોકોને જુદી જુદી કલમો હેઠળ પાંચ વર્ષ, ત્રણ વર્ષ અને એક વર્ષની સજાનો હુકમ તેમજ કુલ પાંત્રીસ હજારનો દંડ ભરવા હુકમ કરેલ છે. જોકે સજા પડતા તમામ આરોપીઓ દ્વારા હાઈકોર્ટમાં જામીન માટે અપીલ કરવામાં આવશેનું જાણવા મળ્યું હતું. ડભોઈ તાલુકાના ચાંદોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ નાગડોલ ગામે વર્ષ બે હજાર અઢારમાં ગામની ભાગોળે નટનો કાર્યક્રમ હોય ત્યાં ગામના હેમરાજભાઈ માંગરોળ અને આશિક તડવી વચ્ચે બોલાચાલી થઈ હતી. જે સંદર્ભે ભોગ બનનાર કમલેશભાઈ દ્વારા ઝઘડો ના કરવા ટોકતા તેનું ઉપરાણું લઈ ગામના લક્ષ્મણભાઈ કાબિયાભાઈ તડવીનો પુત્ર પિયુષ લક્ષ્મણભાઈ તડવી દ્વારા ફરિયાદી કમલેશભાઈને ધારિયું લઈ માથાના ભાગે ઈજા પહોંચાડી હતી. બાદ જ્યારે કમલેશભાઈને હોસ્પિટલ લઈ જતા હતા તે સમયે પણ લક્ષ્મણભાઈ અને તેના બંને પુત્રો પિયુષ અને મેહુલ સહિત અન્ય પરિવારના ઇસમો આવી કમલેશભાઈ તેમજ તેના બે ભાઈ રાજેન્દ્રસિંહ વાઘેલા અને મનોહરસિંહ વાઘેલા નાઓને ગંભીર રીતે ઈજા પહોંચાડી હતી. સમગ્ર ઘટનાનો case Dabhoi Additional District and Sessions Court જજ એચજી વાઘેલા નાઓ સમક્ષ ચાલી જતા જજ એચજી વાઘેલા નાઓ દ્વારા આરોપી લક્ષ્મણભાઈ કાભાઈભાઈ તડવીને હત્યાનો પ્રયાસ કરવા સંદર્ભે પાંચ વર્ષની સજા તેમજ પચીસ હજારનો દંડ, પિયુષ લક્ષ્મણભાઈ તડવીને મારક હથિયાર વડે ઈજા પહોંચાડવા સંબંધે સાડા ત્રણ વર્ષની સજા અને આઠ હજાર પાંચસોનો દંડ તેમજ મેહુલ લક્ષ્મણભાઈ તડવીને વાહનને નુકસાન પહોંચાડવા સંબંધે એક વર્ષની સજા અને પાંચસો રૂપિયાનો દંડ, આ કુલ પાંત્રીસ હજારનો દંડ અને સજાનો મહત્વપૂર્ણ હુકમ કરેલ છે. જ્યારે ફરિયાદી કમલેશભાઈ જસવંતસિંહ વાઘેલા સામે પણ આરોપીઓ દ્વારા ક્રોસ ફરિયાદ નોંધાવેલ, જે કેસ પણ ચાલી જતા કમલેશભાઈ અને તેમના બંને ભાઈઓને કોર્ટે નિર્દોષ છોડી મૂકવા હુકમ કર્યો હતો. સમગ્ર કેસ બાદ સજાના હુકમ બાદ આરોપીઓ દ્વારા હાઈકોર્ટમાં જામીન મેળવવા અપીલ કરશે.
સને બે હજાર અઢારની સાલમાં ડભોઈ તાલુકાના નાગડોળ ગામે રાત્રિના નટના પ્રોગ્રામમાં હેમરાજસિંહ માંગરોલા તેમજ આશિક તડવી નાઓ બોલાચાલી કરતા હોય, ગામના કમલેશસિંહ જસવંતસિંહ વાઘેલા નાઓએ તેઓને ઠપકો આપતા તેઓનું ઉપરાણું લઈને લક્ષ્મણભાઈ કાભઈભાઈ તડવી તેમજ તેઓનો દીકરો પિયુષ ત્યાં આવેલા અને પિયુષભાઈએ તેઓના હાથમાંનું ધાર્યું કમલેશસિંહને માથામાં મારી દીધેલ તેમજ લક્ષ્મણસિંહે ગાળો આપેલ અને કમલેશસિંહ જસવંતસિંહ વાઘેલા નાઓને ઇકો ગાડીમાં તેઓના બંને ભાઈઓ સારવાર માટે લઈ જતા હતા. તે સમયે લક્ષ્મણભાઈ કાભઈભાઈ તડવી, તેઓના બંને દીકરા તેમજ ઘરના ઈસમોએ મારક હથિયારો સાથે હુમલો કરેલો, જેમાં લક્ષ્મણભાઈ નાઓએ તેઓના હાથમાંનું ધાર્યું રાજેન્દ્રસિંહ તેમજ મનોહરસિંહ નાઓને માથાના ભાગે મારી ઈજાઓ કરેલી તેમજ કમલેશસિંહ તથા અ, સોરી કમલેશસિંહ તેમજ રાજેન્દ્રસિંહ તથા મનોહરસિંહ નાઓને ગાળો આપેલી, તેમજ પિયુષભાઈ નાઓએ રાજેન્દ્રસિંહ તેમજ મનોહરસિંહ નાઓને કુવાડીની મુંદરો મારી ઈજાઓ કરેલી, તેમજ મેહુલભાઈ નાઓએ ઇકો ગાડીનો કાચ તોડી નાખેલો અને તે સંબંધેની ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી લક્ષ્મણ નાઓને નાઓને જાનથી મારી નાખવા બદલ ઈજા કરવા સંબંધે પાંચ વર્ષની કેદ અને પચીસ હજાર દંડ, તેમજ પિયુષભાઈ નાઓને ગંભીર ઈજા પહોંચાડવા તેમજ મારક હુમલો કરવા સંબંધે બે વર્ષ, એક વર્ષ તેમજ છ માસ તેમજ રૂપિયા પાંચ હજાર, ત્રણ હજાર અને પાંચસોનો દંડ કરેલ, તેમજ મેહુલભાઈ નાઓને નુકસાન કરવા સંબંધે એક વર્ષની કેદ તેમજ પંદરસો રૂપિયા દંડ મળી કુલ્લે પાંત્રીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ આ દંડની રકમ આ ત્રણ આરોપીઓ જમા કરાવેથી ઈજા પામનાર મનોહરસિંહ તેમજ રાજેન્દ્રસિંહ નાઓને બાર બાર હજાર ચૂકવવાનો પણ નામદાર કોર્ટે હુકમ કરેલ છે. તેમજ લક્ષ્મણસિંહ નાઓએ ઈજા પામનાર કમલેશસિંહ તેઓના બંને ભાઈઓ વિરુદ્ધ કરેલ ફરિયાદવાળો કેસ પણ સાથે ચાલતા તે કેસના કામે કમલેશસિંહ તેમજ તેના તે બંને ભાઈઓને છોડી મૂકવાનો નામદાર કોર્ટે હુકમ કરેલ છે.
ડભોઈ સેશન કોર્ટમાં અમારો બે હજાર અઢારમાં મારામારીનો કેસ થયો હતો. અમારી પર હુમલો કર્યો હતો અને તેમાં લક્ષ્મણભાઈ કાભઈભાઈ તડવીનાઓએ અમારી પર હુમલો કરી અને અમોને ત્રણેય ભાઈઓને ઈજાઓ પહોંચાડી હતી અને તેમાં લક્ષ્મણભાઈને અને એમના બે દીકરાઓને કોર્ટે સજા ફટકારી છે અને અમોને નિર્દોષ જાહેર કર્યા છે. તેથી અમે ન્યાયતંત્રનો આભાર માની અનુભવ આભાર માની લાગણી અનુભવીએ છીએ.